નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ચાલો જોઈએ આજના દેશના 20 મોટા સમાચારો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 17 સપ્ટેમ્બરે 74મા જન્મદિવસે ઓડિશા સરકારની સુભદ્રા યોજના શરૂ કરાશે. આ સિવાય પીએમ અન્ય ઘણી સામાજિક કલ્યાણ યોજનાઓનો શિલાન્યાસ પણ કરશે. સત્તાવાર સૂત્રોએ જણાવ્યું હતું કે રાજ્યભરમાં લગભગ 1 કરોડ મહિલાઓને સુભદ્રા યોજના હેઠળ આવરી લેવામાં આવશે. આ હેઠળ 21થી 60 વર્ષની વયની દરેક મહિલાને 5 વર્ષ માટે 2 હપ્તામાં વાર્ષિક 10,000 રૂપિયાની રોકડ ટ્રાન્સફર કરવામાં આવશે. ભારતીય જનતા પાર્ટીના સૂત્રોના જણાવ્યા અનુસાર રાજ્યમાંથી લગભગ 1 લાખ મહિલાઓ આ કાર્યક્રમમાં હાજરી આપશે, જ્યાં વડાપ્રધાન મહિલા લાભાર્થીઓને નાણાકીય સહાયના પ્રથમ હપ્તાનું વિતરણ કરશે. 13 વર્ષની છોકરીએ પીએમ મોદીની અનાજમાંથી તસવીર બનાવી અનોખો રેકોર્ડ પોતાના નામે કરી લીધો છે. આ બાળકીનું નામ પ્રેસ્લી સેકિના હોવાનું કહેવાય છે. સેકિનાએ 800 કિલો બાજરીના ઉપયોગથી વિશ્વની સૌથી મોટી પેઇન્ટિંગ બનાવીને વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. સેકિનાએ પીએમ મોદીને તેમના જન્મદિવસ પહેલાં શુભેચ્છા આપવા માટે આ તસવીર બનાવી છે. 13 વર્ષની સ્કૂલ ગર્લ સેકિનાએ 800 કિલો બાજરીનો ઉપયોગ કરીને વડાપ્રધાન મોદીનું પોર્ટ્રેટ બનાવ્યું છે. આ માટે તેને લગભગ 12 કલાક કામ કરવું પડ્યું હતું. સેકિનાએ 17 સપ્ટેમ્બરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ પર બાજરીનો ઉપયોગ કરીને વિશ્વની સૌથી મોટી પેઇન્ટિંગ બનાવી છે. પ્રેસ્લી સેકિના ચેન્નઈના કોલાપક્કમ વિસ્તારમાં રહેતા પ્રતાપ સેલ્વમ અને સંકીરાનીની પુત્રી છે. પ્રેસ્લી સેકિના આઠમા ધોરણમાં અભ્યાસ કરે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 3 દિવસના ગુજરાતના પ્રવાસે છે. અમદાવાદ ગાંધીનગર મેટ્રો રેલનું ઉદ્ઘાટન કરીને વડાપ્રધાન જીએમડીસી ગ્રાઉન્ડ પહોંચ્યા હતા, જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે તેમનું અંબાજી મંદિરની પ્રતિકૃતિથી સ્વાગત કર્યું હતું. સાથે જ ગુજરાત સરકારના મંત્રીઓ તેમજ અમદાવાદ મહાનગરપાલિકાના સત્તાધીશોએ પણ વડાપ્રધાન મોદીનું સ્વાગત કર્યું હતું. પીએમ મોદીએ કહ્યું કે ગુજરાત માટે આજનો દિવસ અન્ય કારણોસર પણ ખાસ છે. નમો ભારત રેપિડ રેલ આજથી અમદાવાદ અને ભુજ વચ્ચે દોડવાની શરૂઆત થઈ છે. નમો ભારત રેપિડ રેલ દેશના એક જ શહેરથી બીજા શહેરમાં દરરોજ મુસાફરી કરતા આપના મધ્યમ વર્ગના પરિવારોને ઘણી જ સગવડ પૂરી પાડવા જઈ રહી છે. આનાથી વિદ્યાર્થીઓ, વ્યાવસાયિકો અને વેપારીઓને ઘણો ફાયદો થશે. ભવિષ્યમાં નમો ભારત રેપિડ રેલ દેશના અનેક શહેરોને જોડશે. વડાપ્રધાન મોદીએ જીએમડીસી ખાતે 8,000 કરોડના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. પીએમ આવાસ યોજના અંતર્ગત 20,866 શહેરી અને 35,687 ગ્રામીણ આવાસોનું લોકાર્પણ કર્યું હતું. 30,000 નવા આવાસોની મંજૂરી અને પ્રથમ હપ્તાના લાભાર્થીઓને બેંક ખાતામાં ડીબીટી મારફતે લાભ આપવામાં આવશે. ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગના સાત પ્રકલ્પોનું પણ લોકાર્પણ કર્યું હતું. અમદાવાદના વાસના એપીએમસીથી ગાંધીનગર સેક્ટર 1 સુધી મેટ્રો દોડશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મેટ્રો ફેઝ 2નું ઉદ્ઘાટન કર્યું છે. પીએમ મોદીએ મેટ્રોમાં મુસાફરી પણ કરી હતી. બાળકો સાથે સંવાદ પણ કર્યો હતો. ગુજરાત અને ભારત સરકાર સાથે ભાગીદારીમાં ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન દ્વારા મેટ્રો રેલ નેટવર્કના બીજા તબક્કાનો પ્રારંભ થયો છે.
ભાજપના નેતૃત્વ હેઠળની એનડીએ સરકાર તેમના વર્તમાન કાળમાં વન નેશન વન ઇલેક્શન લાગુ કરશે. વાસ્તવમાં મોદી સરકારના ત્રીજા કાર્યકાળના 100 દિવસ પૂર્ણ થઈ ગયા છે. લોકસભાની ચૂંટણી માટે ભાજપના મેનિફેસ્ટોમાં પણ આ વચન આપવામાં આવ્યું છે. દેશમાં ટૂંક સમયમાં વસ્તી ગણતરી શરૂ થઈ શકે છે. કેન્દ્ર સરકારે રવિવારે આ બાબતે સંકેત આપ્યો છે. જો કે હજુ સુધી આ અંગે સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. એવું કહેવામાં આવી રહ્યું છે કે સરકાર જાતિ આધારિત કોલ પર પણ વિચાર કરી શકે છે. આ સિવાય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વવાળી સરકાર પણ આ કાર્યકાળ દરમિયાન એક દેશ એક ચૂંટણીનો અમલ કરી શકે છે. પીટીઆઈના જણાવ્યા અનુસાર સરકારે 10 વાર્ષિક વસ્તી ગણતરી હાથ ધરવાની તૈયારીઓ શરૂ કરી દીધી છે, પરંતુ પ્રક્રિયામાં જાતિ સંબંધિત કોલમનો સમાવેશ કરવા અંગે હજુ સુધી કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. સૂત્રોએ રવિવારે આ અંગે માહિતી આપી હતી. એક સૂત્રએ નામ ન આપવાની શરતે જણાવ્યું હતું કે ટૂંક સમયમાં જ 10 વાર્ષિક વસ્તી ગણતરી હાથ ધરવામાં આવશે. ભારતમાં 1881થી દર 10 વર્ષે વસ્તી ગણતરી કરવામાં આવે છે. અધિકારીઓએ જણાવ્યું કે સરકાર સમગ્ર વસ્તી ગણતરી અને એનપીઆર પ્રક્રિયા પર રૂપિયા 12,000 કરોડથી વધુ ખર્ચ કરે તેવી શક્યતા છે. આ પહેલી ડિજિટલ વસ્તી ગણતરી હશે, જેના દ્વારા નાગરિકોને પોતાની ગણતરી કરવાની તક મળશે. આ માટે સેન્સસ ઓથોરિટીએ સ્વગણતરી પોર્ટલ તૈયાર કર્યું છે, જે હજુ સુધી શરૂ કરવામાં આવ્યું નથી. સ્વગણતરી દરમિયાન આધાર અથવા મોબાઈલ નંબર ફરજિયાત જનરેટ કરવામાં આવશે. ઉત્તર પ્રદેશના મેરઠમાં 3 માળની ઇમારત ધરાશાયી થવા અને 10 લોકોના મોત પાછળનું મુખ્ય કારણ સામે આવ્યું છે. 300 ચોરસ યાર્ડ જમીનમાં બનેલી આ ઇમારતમાં માત્ર એક જ પિલર હતો અને તે પણ ગેટ પાસે હતો. આખી ઇમારત માત્ર 4 ઇંચની દિવાલ પર ઊભી હતી. મોટી વાત એ છે કે દિવાલ આટલી નબળી હોવા છતાં તેની ઉપર વધુ એક માળ બનાવવાની તૈયારી ચાલી રહી હતી, કારણ કે મેરઠમાં સતત વરસાદ પડી રહ્યો હતો, જેના કારણે ઘરના પાયામાં પાણી ભરાઈ ગયા હતા. આનાથી નબળી પડી ગયેલી દિવાલો તૂટી પડી હતી. શનિવારે સાંજે થયેલા આ અકસ્માતમાં રવિવારે સવાર સુધીમાં 10 લોકોના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા હતા, જ્યારે એક બે લોકો હજુ પણ કાટમાળ નીચે ફસાયેલા છે. તેમને બચાવવા માટે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. પોલીસના જણાવ્યા અનુસાર આગળનો ગ્રાઉન્ડ ફ્લોર લગભગ 50 વર્ષ પહેલાં બનાવવામાં આવ્યો હતો. જો કે બાદમાં મકાન માલિક અલાઉદ્દીને આ ફ્લોર પર ડેરી ફાર્મ ખોલ્યું અને તેના રહેવા માટે ઉપરનો માળ બનાવ્યો. અલાઉદ્દીનના મૃત્યુ પછી તેના ચાર પુત્રો સાજિદ, નદીમ, નઈમ અને શાકીરે ડેરી ચલાવવાનું શરૂ કર્યું હતું. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ બુધવારે 18 સપ્ટેમ્બરના રોજ રાજધાની દિલ્હીમાં એનપીએસ વાત્સલ્યની સદસ્યતા લેવા માટે એક ઓનલાઈન પ્લેટફોર્મ લોન્ચ કરશે. આ યોજનાનું બ્રોશર જાહેર કરશે તેમજ નવા સગીર ગ્રાહકોને કાયમી સેવાનિવૃત્તિ એકાઉન્ટ નંબર પીઆરએએન કાર્ડનું વિતરણ કરશે. એનપીએસ વાત્સલ્ય કાર્યક્રમ દેશમાં લગભગ 75 સ્થળોએ એકસાથે આયોજિત કરવામાં આવશે. વિડીયો કોન્ફરન્સ દ્વારા અન્ય સ્થળો પણ આ કાર્યક્રમમાં હાજરી આપશે. એનપીએસ વાત્સલ્ય કાર્યક્રમ દેશમાં લગભગ 75 સ્થળોએ એકસાથે આયોજિત કરવામાં આવશે. વિડીયો કોન્ફરન્સ દ્વારા અન્ય સ્થળો પર પણ આ કાર્યક્રમમાં હાજરી આપશે. તે સ્થાન પર નવા સગીર ગ્રાહકોને પ્રાણ સદસ્યતા પણ વિતરણ કરવામાં આવશે. એનપીએસ વાત્સલ્ય માતા પિતાને પેન્શન ખાતામાં રોકાણ કરીને તેમના બાળકોના ભવિષ્ય માટે બચત કરવાની સાથે નાણાંની ખાતરી કરવાની પરવાનગી આપશે.
એનપીએસ વાત્સલ્ય લવચીક યોગદાન અને રોકાણ વિકલ્પો પ્રદાન કરે છે, જેનાથી માતા પિતાને બાળકના નામે વાર્ષિક રૂપિયા 1000નું રોકાણ કરી શકે છે, જેનાથી આ તમામ આર્થિક પૃષ્ઠભૂમિના પરિવારો માટે સુલભ બનાવે છે. જુલાઈમાં તેમના બજેટ ભાષણ દરમિયાન નાણામંત્રી નિર્મલા સીતારામને કહ્યું હતું કે એનપીએસ વાત્સલ્ય યોજના, જેમાં માતા પિતા અથવા વાલીઓ સગીરો માટે યોગદાન આપી શકશે, તે ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે. પુખ્ત વયના થયા બાદ આ યોજનાને નિયમિત એનપીએસ ખાતામાં રૂપાંતરિત કરી શકાય છે. જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કાનો પ્રચાર પડઘમ સોમવારે શાંત થઈ ગયો છે અને હવે 18 સપ્ટેમ્બરે કેન્દ્રશાસિત પ્રદેશની 24 વિધાનસભા બેઠકો પર મતદાન યોજાશે. આ તબક્કામાં 219 ઉમેદવારોના ભાવિ ઈવીએમમાં કેદ થશે. તમને જણાવી દઈએ કે જમ્મુ કાશ્મીરમાં ભાજપ 16 બેઠકો પર ચૂંટણી લડી રહી છે. કોંગ્રેસ નેશનલ કોન્ફરન્સ ગઠબંધને તમામ બેઠકો પર ઉમેદવારો ઊભા રાખે છે. આ તબક્કામાં ઘણા પૂર્વ મંત્રીઓ અને પૂર્વ સાંસદોનું ભાવિ દાવ પર લાગ્યું છે. પીડીપી પ્રમુખ મહેબૂબા મુફ્તીની પુત્રી ઇલ્તિજા મુફ્તી પણ પ્રથમ વખત ચૂંટણી મેદાનમાં છે. મોટાભાગની બેઠકો પર ત્રિકોણીય જંગ છે.